હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું મારા મિની વ્લોગમાં. તો આજે જવાનું તો આપણે uchakotda ચામુંડમાએ લાપસી કરવા. તો જઈએ છે આપણે uchakotda. ત્યાં રસ્તામાં આવી ગયો મેલડીમાનું મંદિર. ત્યાં હજી થોડું ચાલ્યા ત્યાં મળી ગયા આપણને આપણા સબસ્ક્રાઈબર. જો આયલા આવ્યા છે હો, જો જાય. એટલામાં જ આપણે વાતો કરતા કરતા પહોંચી ગયા વીજપડી. અને આ છે વીજપડી. અને વીજપડી પૂરું થતા જ આવી જાય છે પોલીસ ચોકી. તો જો આ ગામથી છે ને બગદાણા જવાય છે, તો આ કયું ગામ છે કોમેન્ટ કરજો.
વટીને એક સ્કૂલ આવે છે. હવે એ સ્કૂલ કોની છે તમને ખબર હોય તો કોમેન્ટ કરજો. અને આ છે આપણી એ સ્કૂલ. તે આટલામાં જ આસરાણા ચોકડી આ બને છે હોસ્પિટલ. જો તમને એનું નામ ખબર હોય તો કોમેન્ટ કરજો. એટલામાં જ આવી ગયું છે મહુવા સિટી અને આ રહ્યો નેસવડ ચોકડીનો ગેટ. અને આ છે મહુવાનું માર્કેટ યાર્ડ, જે વધારાની ડુંગળી હોય, હરાજી થઈ હોય બાકી, એ બધી અહીંયા રાખવામાં આવે છે. તો આ બસ ચાલી આવે છે, ત્યાંથી જવાય છે Mahuva bus stand, ST depot. હવે આવશે ઉમણિયાવદર જવાનો રસ્તો. આ લે લે, આ બાબા જો હોન્ડાની સાઈડ કાપે જાય છે હો.
હવે આવે છે તલગાજરડા, જ્યાં મોરારી બાપુનું ગામ છે. અને આ છે હનુમંત હાઈસ્કૂલ. અને આ રસ્તેથી જવાશે પૂજ્ય મોરારી બાપુના ગામ તરફ. એટલામાં જ એક બોલેરો અમારી સાઈડ કાપીને ગયો અને મને એવું લાગ્યું કે આ જાય છે બગદાણા સેવા કરવા. એટલામાં જ આવી ગયા હાઈવે પર મહુવા તાલુકાની પંચાયત. અને આ છે મહુવાનો સુંદર નજારો, તમે જોઈ શકો છો. એટલામાં મેં જોયું કે એટલી બધી ઊંચી ફોર વ્હીલ કોણ હવામાં ઉડાડે છે? પછી મને ખબર પડી હતી ત્યાં તો ગેરેજ હતી.
મવા વટીને આવી ગયું પેલું પેલું ગામ ભાદ્રોડ. અને ભાદરોડમાં આવેલી છે આ નવી ટોકીસ. તમે મવા બાજુના હો તો આ ટોકીસમાં ક્યારેક પિક્ચર જોવા જરૂર જાજો. ટોકીસ ગયા બાદ ત્યાં જ આવી ગયું મીરાપરી માનું મંદિર, જે ભાદરોડમાં આવેલું છે. અને આ છે એ મંદિર. ત્યાં એટલામાં જ અમારે જવું હતું ગામ હથરા નારાયણદાસ બાપુની જગ્યામાં. અને આ આવેલો છે મહુવા હાઈવે અને આ જાય છે ભાવનગર. તો આપણે જઈશું હવે હથરા નારાયણદાસ બાપુની જગ્યામાં. તો ફાઇનલી પહોંચી ગયા છીએ આપણે નારાયણદાસ બાપુની જગ્યામાં, ગામ હથરા. હવે આપણે જઈશું મંદિર તરફ. જો બહાર જવું છે, બહાર મસ્ત મજાનો નજારો છે અહીંનો. મહુવાથી બસ થોડા જ કિલોમીટર દૂર આવેલું છે નારાયણદાસ બાપુની જગ્યા.
એટલામાં જ આવી ગયું મંદિર પાસે એક ફિલ્ટર, તમે જુઓ, અને બાજુમાં છે ચા. તો આપણે આવી ગયા ચા પાસે અને ચા પી લીધી છે. હવે જઈશું મંદિર તરફ. તો આ છે નારાયણદાસ બાપુનું ગાદી મંદિર. આપણે જઈશું ગાદી મંદિર તરફ. નારાયણદાસ બાપુની ગાડી છે આ, તમે જુઓ. તો હવે કરીશું આપણે નારાયણદાસ બાપુના દર્શન. જય નારાયણદાસ બાપુ. તો આ બધી છે નારાયણદાસ બાપુની વસ્તુ બધી જુઓ તમે, જૂની નોટો છે, બૂટ છે, છત્રી છે, અને ઘડિયાળું છે, લાઇટર છે, બત્તી છે, તબલા છે, બધી જૂની બધી જે વસ્તુ, ટિફિન છે, ઘણી બધી વસ્તુ છે નારાયણદાસ બાપુ વાપરતા એ બધી અહીં ચોકેસમાં રાખવામાં આવેલી છે. તો જુઓ, જૂના સિક્કા છે, લાઇટર છે, હાથ ઘડિયાળ છે, એ બધી વસ્તુ, ધાબળો છે, એ બધી નારાયણદાસ બાપુ આ બધી વસ્તુનો ઉપયોગ કરતા એ બધી અહીં સાચવીને ચોકેસમાં રાખવામાં. અને આ છે નારાયણદાસ બાપુનો ધૂણો. ત્યારબાદ આપણે લઈશું નારાયણદાસ બાપુની પ્રસાદી. જય નારાયણદાસ બાપુ. ગાદી મંદિરથી બહાર આવતા જ તમને જોવા મળશે બાજુમાં એક સૂર્યકુંડ. આ છે સૂર્યકુંડ, તમે જુઓ. અને આયા છે રામ ઝરૂખા. આપણે જઈશું રામ ઝરૂખા તરફ આગળ.
તો ચાલો જઈએ છીએ આપણે રામ ઝરૂખા તરફ. અહીંના કુંડ જોતા એવું લાગે છે કે અહીંયા હવન હજી થયો જ હશે. અહીં રામ ઝરૂખાની બાજુમાં એક નાની અમથી ગૌશાળા આવેલી છે, કેમ કે નારાયણદાસ બાપુને ગાયો બહુ જ ગમતી હતી. અને નારાયણદાસ બાપુનો જૂનો ફોટો જોશો તો એમાં ગાય પણ પાસે નારાયણદાસ બાપુના ફોટા પાસે જોવા મળશે. અહીંયા આવી ગયા છે હવન કુંડ બધા. હવે આપણે જઈશું સમાધિ મંદિર તરફ. તો અહીંયા આવી ગયા છે આપણે નારાયણદાસ બાપુની સમાધિ મંદિર તરફ. નારાયણદાસ બાપુની સમાધિ અહીંયા આપેલ છે. તો નારાયણદાસ બાપુના દર્શન કર્યા બાદ આપણે જઈશું હવે uchakotda તરફ. અને આવી ગયું છે આ કળસાર.
હવે આવે છે કળસારનું દવાખાનું, સદભાવના ટ્રસ્ટ કનુભાઈ કળસરિયાનું આ દવાખાનું છે. તો કળસાર પછી પહોંચી ગયા છીએ આપણે ફાઇનલી ઊંચા કોટડા. તો અહીંયા અત્યારે માતાજીની માનતા, નીચા કોટડાથી દળતા દળતા ઊંચા કોટડા ચામુંડ માતાજીના દર્શન કરવા જવાની. તો આપણે પહોંચી ગયા છીએ ઊંચા કોટડા ચામુંડ માતાજીના મંદિરની એક્ઝેક્ટ બાજુમાં.
મંદિરે આવીને આપણે કરી લીધા છે દર્શન. હવે જઈશું આપણે નીચે, નીચા કોટડા તરફ. આપણે જઈશું હવે નીચે માતાજીની પ્રસાદી લેવા. અહીંથી જવાશે માતાજીની પ્રસાદી તરફ અને આની પાછળ પ્રસાદ ખંડની બાજુ પાછળ જ દરિયાકાંઠો આવેલો છે. તો આપણે જઈશું હવે માતાજીનો પ્રસાદ લેવા.
અહીં હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ દરરોજ માટે આવતા હોય છે. તો આ પ્રસાદીનો લાભ લેવાનું ચૂકતા નહીં મિત્રો. ગમે ગમે ત્યારે આવો તે uchakotda માતા ચામુંડ માતાજીનો પ્રસાદ લેવાનું ચૂકતા નહીં મિત્રો. તો મિત્રો, આજના વ્લોગમાં બસ આટલું જ. વિડીયો પસંદ આવે તો લાઈક કરો, કોમેન્ટ કરજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, જય મા ચામુંડામાં.